ઉનાળામાં તરબૂચ ખાવાના ઘણા ફાયદા છે, કારણ કે તે ન ફક્ત સ્વાદિષ્ટ છે પરંતુ આરોગ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. નીચે તરબૂચના મુખ્ય ફાયદાઓની યાદી આપવામાં આવી છે. હાઇડ્રેશન માટે ઉત્તમ. તરબૂચમાં 92%થી વધુ પાણી હોય છે, જે ઉનાળામાં ડિહાઇડ્રેશન ટાળવામાં મદદ કરે છે. લાંબા સમય સુધી હાઇડ્રેટ રહેવા માટે તરબૂચ એક સ્વાસ્થ્યપ્રદ વિકલ્પ છે. એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર. તરબૂચમાં લાઇકોપિન, વિટામિન સી અને વિટામિન એ જેવા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે મુક્ત રેડિકલ્સથી લડવામાં મદદ કરે છે અને શરીરને રોગોથી બચાવે છે. લાઇકોપિન ખાસ કરીને હૃદયની સ્વાસ્થ્ય અને સ્કિન માટે ફાયદાકારક છે. શરીરને ઠંડક પૂરી પડે. તરબૂચમાં નેચરલ સુગર્સ અને ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે ઉનાળાની ગરમીમાં શરીરને શાંત રાખે છે અને ઊર્જા પૂરી પડે છે. હૃદયની સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. તરબૂચમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયની સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. વજન ઘટાડવામાં મદદ. તરબૂચમાં ઓછી કેલોરી અને ફાઇબરની માત્રા વધુ હોવાથી તે વજન ઘટાડવાના પ્રયાસોમાં ઉપયોગી છે. તે તમને ભરપૂર લાગણી આપે છે જ્યારે ઓછી કેલોરી ખાવામાં આવે છે. સ્કિન અને હેર માટે ફાયદાકારક. વિટામિન એ અને સી શરીરમાં કોલેજન ઉત્પાદનને બૂસ્ટ કરે છે, જે સ્કિનને યુવાન અને ચમકદાર રાખે છે. ઉપરાંત, તે હેર ફોલિકલ્સને મજબૂત કરવામાં પણ મદદ કરે છે. પાચન તંત્ર માટે સારું. તરબૂચમાં ફાઇબર હોવાથી પાચન સુધારવામાં અને કબજિયાતને રાહત આપવામાં મદદ મળે છે. ઉનાળામાં તરબૂચને દરરોજ ડાયટમાં શામેલ કરવાથી ન ફક્ત તમે તાજગી અનુભવશો પરંતુ તમારું આરોગ્ય પણ સુધરશે. એને સલાડ, જ્યુસ અથવા સીધું ખાવામાં આવે તેનાથી તમને ફાયદો થશે. પરંતુ ડાયાબિટીસ અથવા કિડની સમસ્યાઓ ધરાવતા વ્યક્તિઓએ તરબૂચનું સેવન માત્ર ડોક્ટરની સલાહ મુજબ કરવું જોઈએ. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગશે.